હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. તો જો આ રીતે જે કકરો લોટ આવે છે ઘઉંનો, તે લીધો છે મેં. આપણે ઘીની જરૂર પડશે. હવે તેને આપણે ઘી અને લોટને શેકવાનો છે. આ રીતે ઘી અને લોટને પહેલાં શેકી લેવાનું બરાબર. આ રીતે થોડો ગોલ્ડન બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તેને શેકવાનો. હવે તેમાં આપણે થોડું ગરમ પાણી રેડીશું. આ રીતે થોડું ગરમ પાણી કરી દેવાનું સાઈડમાં, તેને આ રીતે રેડ દેવાનું. જો થોડું થોડું પાણી રેડતા જવાનું, તેને મિક્સ કરતા જઈશું આપણે આ રીતે. આ રીતે જો આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બધું પાણી મિક્સ થઈ જાય. આ રીતે જો એકદમ તમારે સરસ ઘી અંદરથી છૂટું પડવા માંડે. હવે તેમાં આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ તમારા તમારા ટેસ્ટ પ્રમાણે નાખવી. જો તમે ગળ્યું વધારે પસંદ હોય તો તમારે વધારે એડ કરવી. તેને આ રીતે મિક્સ કરી લઈશું. જો ખાંડ આપણે પછી રેડવાની છેલ્લે, જેથી કરીને ખાંડનું પાણી બધું એકદમ નીકળે નહીં તેટલા માટે. આ રીતે કોરો થઈ જાય પછી ખાંડ છેલ્લે નાખવાની. જો આ રીતે સાઈડમાં ઘી છૂટું પડવા માંડે છે ત્યારે તમારે ખાંડ એડ કરવાની. હવે તેમાં થોડું ઇલાયચી પાવડર નાખીશું. આ રીતે આપણે તેને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે સાઈડમાં ઘી છૂટું પડવા માંડે. જો આપણો શીરો કમ્પ્લીટ શેકાઈને રેડી થઈ ગયો છે. જો તેને ત્યાં સુધી શેકવાનો કે જો આ રીતે ચમચામાંથી પડવો જોઈએ, તો તમારે યાદ રાખવું કે આપણો શીરો કમ્પ્લીટ શેકાઈને રેડી થયો છે. ત્યાર પછી તેમાં પાણી તમારે ગરમ કરીને રેડવાનું, જેથી કરીને આપણો શીરો સરસ પોચો અને છૂટો છૂટો બને તેટલા માટે. પછી છે તેને પાણી બધું શોષાઈ જાય પછી આપણે ખાંડ નાખવાની તેમાં. જો આ રીતે સાઈડમાં ઘી છૂટું પડવા માંડે છે ત્યાં સુધી તેને આપણે શેકી લેવાનું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે શીરોમાં નાખવા માટે આ રીતે બદામની કતરણ કરી છે, ચારોરી અને પિસ્તાની કતરણ કરી છે. હવે તેમાં આપણે ઉપરથી એડ કરી દઈશું. તેમાં આ રીતે આપણે બદામની કતરણ, ચારોરી અને પિસ્તા નાખી દઈશું. એ આ રીતે મિક્સ કરી લેવાનું.
તો જો, આ રીતે આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે ઘઉંના લોટનો. હવે તેને આપણે સર્વ કરીશું. તો આપણો શીરો ગરમા ગરમ બનીને રેડી થઈ ગયો છે આ રીતે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.